મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો મેઘરાજાએ જતા જતા સુરતમાં જમાવટ બોલાવી છે. સુરતમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વરાછા ગરનાળા નજીક પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. રસ્તા પર પાણી ભરાવાના કારણે ટ્રાફિક જામ સર્જાયો. વરાછા ગરનાળા વિસ્તારમાં અવારનવાર પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હોય છે. 400 મીટર સુધીના રસ્તા પર વરસાદી પાણી પણ ભરાઈ ગયું છે. ફરી એક વખત સુરતમાં અવિરત વરસાદ અને વરસાદને કારણે અનેક વિસ્તારો કે જે પાણીના કારણે લોકો પણ ત્યાંથી પસાર થવા મજબૂર અને વરાછા ગરનાળા નજીક પાણી ભરાયા.
આજે વહેલી સવારથી જ ઠેક ઠેકાણે ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. સુરતના વરાછા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. સુરતના વરાછા ગરનાળું છે, ત્યાં જે પોદાર આર્કેડ આવ્યું છે ત્યાં પાણી ભરાવાની સ્થિતિ અત્યારે જોઈ શકાય છે કે કઈ રીતની સ્થિતિ સર્જાઈ છે. એક તરફ જે સુરતના આ ગરનાળા ખાતે મેટ્રો સાથેનું કામગીરીનું કામ ચાલી રહ્યું છે. સિડકો કંપની દ્વારા રેલવે સ્ટેશનનું આજે ડેવલપમેન્ટના કામને લઈને હાલ અહીં બેરિકેડ લગાવવામાં આવ્યા છે, રસ્તો બંધ કરાયો છે. તેને લઈને બીજી તરફ હાલ અહીં પાણી ભરાયા છે. જોઈ શકાય છે આખો આ 500 મીટરના રોડ પર પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે અને વાહન ચાલકોને આ પાણી ભરાવાની સ્થિતિમાંથી પસાર થવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે રીતે અત્યારે જોઈ શકાય છે કે ભારે ટ્રાફિક જામ પણ અહીં સર્જાયો છે. લોકો ભારે હાલાકીમાંથી પસાર થઈ રહ્યા છે. લોકોના જે વાહનો જે છે ત્યાં ક્યાંક નાના મોટા અકસ્માતો પણ હાલ અહીં થવા પામી રહ્યા છે. જે રીતે નાના બાળકોને લઈને પણ લોકો અહીંથી પસાર થઈ રહ્યા છે, મોટા વાહનો પણ અહીંથી પસાર થઈ રહ્યા છે અને ભારે હાલાકી સાથે હાલ અહીં લોકો જે છે તે અહીંથી પસાર થવા મજબૂર થયા છે. જે રીતની અત્યારે હાલ સ્થિતિ સુરતના પોદાર આર્કેડ ખાતે જોવા મળી રહી છે, તેમાં લોકો પરેશાન થતા જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો પણ જે છે તે હાલ અહીં પરેશાન થઈ રહ્યા છે. લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. જે રીતે હાલ અહીં સ્થિતિ સર્જાઈ છે તેને લઈને કેટલાક વાહન ચાલકો અહીંથી પસાર થઈ રહ્યા છે, તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. કાકા, કેવા પાણી ભરાયા છે, કઈ રીતની હેરાન થવું પડે છે?
વરસાદમાંથી હેરાન નથી થવું પડતું, રસ્તામાં ખાડા બહુ મોટા મોટા છે, બાઇક અંદર ઘૂસી જાય એવા ખાડા છે.
હવે એવામાં પાણી ભરાઈ ગયા હોય તો ખબર પડે છે કે ક્યાં?
ના પડે, ના પડે, કોઈ બી હાદસો થઈ શકે છે. હા, કોઈ બી એસએમસી વાળા કોઈ ધ્યાન આપતા જ નથી.
બિલકુલ, એટલે જે રીતે એક તરફ રસ્તા પર પાણી ભરાયા છે, બીજી તરફ અત્યારે આ રીતે ખાડા પડી ગયા છે, તેને લઈને લોકો ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ તમામ જે દ્રશ્ય તમને બતાવી રહ્યો છું તે સુરતના વરાછા વિસ્તારમાં આવેલા પોદાર આર્કેડ ખાતેના આ દ્રશ્ય છે અને તેમાં અત્યારે લોકો જે છે તે હેરાન થઈ રહ્યા છે. વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે. અહીં પણ ખાડા છે, રિક્ષાઓ જોઈ શકાય છે, વાહનો જોઈ શકાય છે. પાણી ભરાવાને કારણે ખબર જ નથી પડતી કે કઈ રીતે રોડ રસ્તા છે. ત્યારે કેટલાક વાહન ચાલકો સાથે વાત કરીએ. કાકા, રસ્તા કેવા છે, પાણી કઈ રીતે ભરાયા છે, શું સ્થિતિ?
अरे भाई, पानी बहुत भरा है उधर, बहुत भरा है।
જે રીતે અત્યારે રસ્તાઓમાંથી પાણી ભરાયા છે અને લોકો જે છે તે આ વાહન ચાલકો જે છે તે અહીંથી પસાર થઈ રહ્યા છે. ત્યાં રસ્તામાં ખાડાઓ પણ છે અને આ ખાડાઓમાં પાણી ભરાવાના કારણે તેઓને દેખાતા નથી અને અકસ્માત થવાનો પણ ભય વાહન ચાલકોને સતાવી રહ્યો છે. એક તરફ ટ્રાફિક જામ પણ સર્જાઈ રહ્યો છે, એટલે ભારે હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.
આ તરફ બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદ અને ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે દાંતીવાડા ડેમમાં જળ સપાટીમાં વધારો થયો છે. બનાસ નદી પર આવેલો દાંતીવાડા ડેમ 93% જેટલો ભરાયો છે. ડેમનું રૂલ લેવલ 602 ફૂટ છે, તો હાલની જળ સપાટી 601.55 ફૂટ સુધી પહોંચી ગઈ છે. ડેમ ભરાઈ જતા પાલનપુર, ડીસા, દાંતીવાડા અને કાંકરેજ તાલુકાના આશરે 26,000 હેક્ટર વિસ્તારને લાભ થશે. સિંચાઈનું પાણી મળી રહેતા શિયાળુ અને ઉનાળુ પાકને ફાયદો થશે અને વર્ષોથી ઉદ્ભવતી પાણીની તંગીની સમસ્યાનો પણ આ વર્ષે સામનો નહીં કરવો પડે.
તાજેતરમાં જે વરસાદ થયો અને ઉપરવાસમાંથી પણ જે પાણી આવ્યું છે તેના લીધે બનાસ નદી ઉપર જે દાંતીવાડા ડેમ આવ્યો છે તે 93% કરતાં પણ વધારે ભરાઈ ગયો છે. 602 ફૂટના રૂલ લેવલની સામે હાલમાં 601.55 ફૂટ પાણીનો જથ્થો આવેલો છે. આગામી સમયમાં ખાસ કરીને દાંતીવાડા ડેમના જે કમાન્ડ વિસ્તારમાં પાલનપુર, ડીસા, કાંકરેજ અને દાંતીવાડા તાલુકાનો અંદાજિત 26,000 હેક્ટર વિસ્તાર આવે છે. તેમને માત્ર શિયાળુ પાક માટે નહીં પરંતુ ઉનાળુ પાક માટે પણ ખેડૂતોને સિંચાઈનું પાણી આપી શકાશે તેટલો પાણીનો જથ્થો દાંતીવાડા ડેમમાં હાલમાં આવેલો છે, જે ભવિષ્યમાં ખેડૂતો માટે ખૂબ આશીર્વાદરૂપ સમાન સાબિત.
ગુજરાતમાં કાયદાના લીરા ઉડાવતા અપરાધીઓને સીધા કરવા જરૂરી છે. અમરેલીમાં 24 વર્ષની યુવતી પર પાડોશમાં જ રહેતા નરાધમે છરીથી હુમલો કર્યો. ભાવકા ભવાની મંદિર વિસ્તારમાં યુવતીને છરી મારી અને આરોપી ફરાર થયો હતો. પોલીસે બીજા દિવસે બે આરોપીઓને રાઉન્ડ અપ કરી અને પૂછપરછ હાથ ધરી છે. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાએ પીડિતા સાથે મુલાકાત કરી. પીડિત યુવતી અને પરિવાર સાથે કૌશિક વેકરિયાએ મુલાકાત કરી. આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની સૂચના પણ આપી દેવામાં આવી છે.
તો રાજ્યમાં કાયદાના લીરા ઉડાવતા અપરાધીઓને હવે સીધા કરવાની જરૂર. અમરેલીની આ ઘટના કે જ્યાં 24 વર્ષની યુવતી પર પાડોશમાં જ રહેતા નરાધમે છરીથી હુમલો કર્યો. અને આજ મુદ્દે સંવાદદાતા દિલીપ ફોન લાઈન પર છે. દિલીપ, અમરેલીમાં 24 વર્ષીય યુવતી પર પાડોશમાં જ રહેતા નરાધમે છરી વડે હુમલો કર્યો છે. શું કારણ, આ નરાધમ કોણ છે, તેના વિશે કોઈ જાણકારી?
જે અમરેલી શહેરના જે ભાવકા ભવાની મંદિરમાં એક યુવતી ઉપર છડી વડે હુમલો ગઈકાલે એક યુવકે કરવામાં આવ્યો હતો. જોકે ગઈકાલને સાંજની ઘટના હતી. આ જે ઘટનામાં યુવતી ગંભીર રીતે ઘાયલ થઈ હતી, હત્યાની કોશિશ કરવામાં આવી હતી યુવતીની. ત્યારે યુવતીને તાકીદે સારવાર માટે અમરેલી સિવિલમાં લઈ જવામાં આવી હતી. ત્યાં હત્યાના ગુનાનો પ્રયાસ જે છે એની માટે નોંધવામાં આવ્યો છે. ત્યારે આજરોજ ઘટના સ્થળે એફએસએલની ટીમ પહોંચી છે અને પંચનામું સહિતની વગેરે કાર્યવાહી કરી છે. ત્યારે બે આરોપી છે એમને પણ હાલ સૂત્રો પાસેથી માહિતી મળી છે કે રાઉન્ડ ઓફ પોલીસે કર્યા છે. ત્યારે હાલ અમરેલીના જે ધારાસભ્ય અને વિધાનસભાના નાયક મુખ્ય દંડક કૌશિક વેકરિયા સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા હતા. અહીં યુવતી અને પરિવાર સાથે મુલાકાત કરી હતી અને કૌશિક વેકરિયા દ્વારા આરોપી સામે પોલીસને કાયદેસરની કાર્યવાહી કરવાની પણ પોલીસને ધારાસભ્ય દ્વારા સૂચનામાં આપવામાં આવી છે. ત્યારે હાલ પોલીસે બે આરોપીની ધરપકડ કરી અને સાંજે કદાચ જે છે એમની પર થતી કાર્યવાહી કરશે અને પોલીસે પ્રેસ દ્વારા જાણ પણ કરશે. જી.
બિલકુલ, આભાર દિલીપ તમામ જાણકારી માટે. સુરેન્દ્રનગરના સાયલામાં ખનીજ માફિયાઓ પર તંત્રએ તવાઈ બોલાવી. રાજકોટની ખાણ ખનીજ વિભાગની ટીમે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું. સાયલા લીંબડી હાઈવે પર ગેરકાયદે ખનીજ વહન કરતા ડમ્પર પકડાયા. ખાણ ખનીજ વિભાગે 5 ડમ્પર માલિક સામે કાર્યવાહી કરી. 5માંથી 4 ડમ્પર ચાલકો પાસે રોયલ્ટી પાસ ન હતો. એક ડમ્પરના માલિકે 1.5 લાખનો દંડ ભરી અને ડમ્પર છોડાવ્યું. ખાણ ખનીજ વિભાગે 2 કરોડનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. સુરેન્દ્રનગરની ખાણ ખનીજ વિભાગની ટીમની કાર્યવાહી ઉપર પણ હવે સવાલો ઉભા થઈ રહ્યા છે. અને આજ મુદ્દે સંવાદદાતા પરેશ ફોનલાઈન પર છે. એક તરફ પરેશ, જે પ્રમાણે સુરેન્દ્રનગરના સાયલામાં ખનીજ માફિયાઓ પર તવાઈ બોલાવવામાં આવી છે, પરંતુ રાજકોટની ખાણ ખનીજ વિભાગે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું, અત્યારે શું વિગતો?
જી ભાઈ, ચોક્કસથી જણાવી દઈએ તો વહેલી સવારે જ રાજકોટ એફએસની ટીમ દ્વારા સાયલામાં ઓચિંતું ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં 5 ડમ્પરો રોયલ્ટી વગર જ ગેરકાયદેસર ખનન વહન કરતા હતા અને ઝડપી પાડ્યા હતા. જ્યારે 5 ડમ્પરો ઝડપાયા હતા ત્યારે ખનીજ માફિયામાં પણ ફફડાટ ફેલાઈ ગયો હતો. જ્યારે 5 ડમ્પરોમાંથી 4 ડમ્પરો બિલકુલ રોયલ્ટી પાસ વગર જોવા મળ્યા અને 2 કરોડ જેટલો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. જ્યારે એફએસની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને 5 ડમ્પરો ઝડપી પાડવામાં આવ્યા હતા, ત્યારે સુરેન્દ્રનગરની ખાણ ખનીજની સહિતની સ્થાનિક તંત્ર પર પણ સવાલો ઉઠી રહ્યા છે કે આ પથકમાં બ્લેક ટેપ મોટા પ્રમાણમાં આવેલો છે, જેની ઉપર ખાણ ખનીજ કે અન્ય કોઈ કામગીરી કેમ નહીં, તેવા અનેક સવાલો થઈ રહ્યા છે. જી ભાઈ.
બિલકુલ, આભાર પરેશ તમામ જાણકારી માટે.
લોક કલાકાર દેવાયત ખવડના રિમાન્ડ પૂર્ણ થતા જેલ હવાલે કરાયો. તાલાળા પોલીસની વધુ રિમાન્ડની માંગને કોર્ટે નામંજૂર કરી. આરોપી દેવાયત ખવડ સહિત 7 આરોપીને જુનાગઢ જેલ હવાલે કરાયા. દેવાયત ખવડ અને તેના સાગરીતો સામે મારામારી અને લૂંટનો ગુનો દાખલ છે. ધ્રુવરાજસિંહ ચૌહાણે ગીરમાં બબાલ પછી દેવાયત સામે ફરિયાદ નોંધાવી હતી.
દેવાયત ખવડ સામે તાલાળા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના સંબંધે જે રિમાન્ડ આજરોજ સવારે 11 વાગે પૂર્ણ થતા તેને તાલાળાની કોર્ટમાં બધા આરોપીઓને રજૂ કરાયેલ અને રિમાન્ડ સમયની અવધિ પૂર્ણ થતી હોય નામદાર તાલાળાના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ સાહેબે તેઓને જુનાગઢ જેલ હવાલે કરવા માટેનો, એટલે કે જ્યુડિશિયલ કસ્ટડીમાં લેવાનો આદેશ કરેલ છે.
સુરતમાં મિત્રતા કરવા દબાણ કરતા યુવકની પોલીસે ધરપકડ કરી. આરોપી હાર્દિક કોલેજમાં ભણતી યુવતીને મિત્રતા કરવા માટે દબાણ કરી રહ્યો હતો. યુવતીએ મિત્રતા કરવાની ના પાડતા યુવકે ઇન્સ્ટાગ્રામમાં ફેક અકાઉન્ટ બનાવ્યું. ફેક અકાઉન્ટમાં યુવતીના ફોટો અપલોડ કરી અને ધમકી આપતો હતો. યુવતીના પરિવારે પોલીસ ફરિયાદ કરતા આરોપીને સકંજામાં લેવાયો છે.
फरियादी है वो 20 साल की एक लड़की है जो कॉलेज में पढ़ाई करती है और जो आरोपी है वो 21 साल का है और दोनों जन मिले कॉलेज में थे। हालांकि आरोपी वहाँ पे पढ़ता नहीं था, पर वो वहाँ पे ऐसे घूमने आ जाया करता था। तो उसने लड़की के साथ बहुत उसको प्रेशर किया कि तू मेरे साथ फ्रेंडशिप कर ले, फ्रेंडशिप कर ले, पर लड़की ने मना कर दिया। तो इसीलिए उसने और प्रेशर करने के लिए, दबान करने के लिए एक फेक इंस्टाग्राम आईडी बनाया जिसमें इस लड़की की कई सारी तस्वीरें डाली, जिसे हम साइबर स्टॉकिंग कहते हैं। तो इस वजह से लड़की को बहुत हैरानी हुई। उसके फैमिली वालों ने फिर जब इस बार फैमिली को जब इस बारे में पता चला तो वो लोग ने साइबर सेल में आए और फिर हमने इस मामले की कार्यवाही की। हम आरोपी को पकड़ के ला चुके हैं और उसे गिरफ्तार कर लिया गया है।
સાબરકાંઠાના હિંમતનગરમાં સગર્ભાએ આપઘાત કરવાની ઘટનામાં હવે ફરિયાદ દાખલ કરાઈ છે. મૃતક મહિલાના પરિવારે સાસરિયાઓ વિરુદ્ધ દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાવી. સાસરિયાઓ શર્મિષ્ઠાબેન પાસે દહેજની માંગ કરતા હોવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરાયો. દહેજ માટે સાસરિયાઓ માનસિક અને શારીરિક ત્રાસ આપતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. સાસરિયાઓના ત્રાસથી શર્મિષ્ઠાબેને આપઘાત કર્યાનો પરિવારજનોનો આક્ષેપ છે. ન્યાય નહીં મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો પણ પરિવારજનો ઇનકાર કરી રહ્યા છે. શર્મિષ્ઠાબેનને અવારનવાર માનસિક ત્રાસ આપી અને રૂપિયાની માંગ કરવામાં આવતી હતી તેવું પરિવારજનોનું કહેવું છે. મહિલાએ સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ ક્વાર્ટર્સના 10મા માળેથી પડતો મૂક્યો હતો. મૃતક સગર્ભા શર્મિષ્ઠાબેન પરમાર મહેતાપુરા વિસ્તારમાં રહેતા હતા. પરિવારે પતિ, દિયર અને સાસુ સસરા વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ આ મુદ્દે નોંધાવી છે.
તો હિંમતનગરની આ ઘટના કે જ્યાં સગર્ભાએ આપઘાત કરવાની ઘટનામાં હવે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. અને આજ મુદ્દે સંવાદદાતા સંદીપ ફોન લાઈન પર છે. સંદીપ, જે પ્રમાણે હિંમતનગરની આ ઘટના કે જ્યાં એક સગર્ભા મહિલા કે જેના આપઘાત કેસમાં હવે પરિવાર સામે ફરિયાદ દાખલ કરાઈ છે, અત્યારે શું અપડેટ?
સાબરકાંઠા જિલ્લાના ગતરોજ એક મહિલાએ સિવિલ હોસ્પિટલની પાછળ આવેલા રેસિડેન્ટ જે ક્વાર્ટર છે તેમાંથી 10મા માળેથી પડતું મૂક્યું હતું, જેને લઈને તાત્કાલિક ધોરણે આસપાસના લોકો દોડી આવ્યા હતા અને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં તે મહિલાને લઈ ગયા હતા. મહિલાને ત્યાં લઈ જતા તે મૃત જાહેર કરી હતી, ત્યારબાદ તેના પરિવારને પણ જાણ કરી હતી. સમગ્ર મામલે આજે રોજ ત્યાં પરિવારજનોએ ગત મોડી રાત્રે જે સાસરિયા વિરુદ્ધ પતિ, દિયર, સાસુ અને સસરા વિરુદ્ધ દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાઈ છે. ગતરોજ પોલીસે ફરિયાદ લીધા બાદ આજે પરિવારજનોની માંગ હતી કે જે આરોપી છે, જે ફરિયાદીમાં નામ છે તે તમામ લોકોની અટકાયત કરવામાં આવે, તે લોકોની ધરપકડ કરવામાં આવે તો જ અમે જે મૃતક મહિલા શર્મિષ્ઠાબેન છે તેમની લાશ અમે સ્વીકારીશું. પરિવારજનોનો આ રોષને લઈને હાલ સાબરકાંઠા જિલ્લા પોલીસનો કાફલો સ્થળ પર દોડી ગયો હતો અને સમગ્ર મામલે જે શર્મિષ્ઠાબેન 35 વર્ષની મહિલા છે તેમના 8 માસનું ગર્ભ હોવાનું પણ હાલ સામે આવ્યું છે. પેનલ દ્વારા આ પીએમ કરવામાં આવે તેવી પણ પરિવારજનો માંગ કરી રહ્યા છે. અને સમગ્ર મામલે જો આરોપીને ધરપકડ નહીં કરવામાં આવે તો જે શર્મિષ્ઠાબેનની જે મૃતદેહ છે તે સ્વીકારવામાં નહીં આવે, જેને લઈને એ ડિવિઝન પોલીસનો કાફલો સિવિલ હોસ્પિટલ ખડકી દેવામાં આવે છે અને સમગ્ર મામલે પોલીસ દ્વારા સમજાવટની હાથ ધરવામાં આવી છે અને પરિવારજનો સહિત જે આસપાસના સ્વજનો છે, સમાજના લોકો છે તે આ મામલે ઘટના સ્થળે હોસ્પિટલ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા છે અને સમગ્ર મામલે સમાધાન થાય તેવી હાલ પરિવારજનોને સમજાવી રહ્યા છે.
જી
જી.
બિલકુલ, આભાર સંદીપ તમામ જાણકારી માટે. જસદણમાં ઈ પોર્ટલના વાકે ખેડૂતોને હેરાન થવાનો વારો આવ્યો છે. ટેકાના ભાવે મગફળી આપવા કરાવેલા રજીસ્ટ્રેશન રદ થતા હવે ખેડૂતો પરેશાન થઈ ઉઠ્યા છે. સેટેલાઇટ ઇમેજમાં જે સર્વે નંબરમાં મગફળી ન દેખાતા રજીસ્ટ્રેશન રદ કરાયા છે. મગફળી હોવા છતાંય રજીસ્ટ્રેશન રદ થતા ખેડૂતોમાં અસંતોષ છે. ખેડૂતોએ સેટેલાઇટ ઇમેજમાં લોચા હોવાના ગંભીર આક્ષેપો પણ કર્યા છે.
વિસ્તારમાં છેલ્લે નાફેડ દ્વારા જે મગફળીના ખરીદી માટેના જે ફોર્મની પ્રોસિજર થઈ, એમાં મોટાભાગના ખેડૂતોએ મગફળીના વાવેતર માટેના ફોર્મ ફિલઅપ કર્યા હતા. ગઈકાલે સાંજે તમામ ખેડૂતોને, ભાઈ લગભગ 90થી 95% ખેડૂતોને સરકાર દ્વારા એવો મેસેજ મોકલવામાં આવ્યા છે કે ભાઈ તમારા વિસ્તારમાં, તમારા ખેતરમાં સેટેલાઇટ થ્રુ મગફળીનું વાવેતરનું અવલોકન થઈ રહ્યું નથી, એથી આપની મગફળીની જે ફોર્મ છે એ રદ કરવામાં આવે છે. હવે હું આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે ભાઈ, ફોર્મ ભરવા માટે ખેડૂતોને લાઈનમાં ઉભું રહેવાનું હતું, પછી પોતાના ખેતરમાં મગફળી સાબિત કરવા માટે પણ ખેડૂતોને લાઈનમાં ઉભું રહેવું પડતું હોય તો સરકાર ખેડૂતોને સરકારની કોઈ પણ પ્રકારની જરૂર નથી. આ સરકાર પાસે સરકાર ખોટી લાલચો આપી આપી અને ખેડૂતોને હેરાન કરવાનું જ માત્ર કાર્ય કરી રહી છે.
હવે અમે 20 વીઘાની મગફળી વાવેલી છે અને એકવાર ઓનલાઈન થઈ ગયેલું છે અને પછી ફરીવાર કાલે એવા મેસેજ આવ્યા કે તમારે સેટેલાઇટની અંદર મગફળી તમારા ખેતરની અંદર દેખાતી નથી. તો અત્યારે હાલ મગફળીની અંદર જ ઊભા છે, મગફળી દેખાય જ છે અને છે જ મગફળી, તો એના સેટેલાઇટમાં શું મિસ્ટેક છે કે એને ન દેખાય? હવે આવી રીતે ધક્કા ખાઈ ખાઈને અમે ફોર્મ ભર્યા છે. અત્યારે મોસમનું કામ ચાલુ છે, મગફળી લેવાનું કામ ચાલુ છે, તો સરકારને અમને આ ધંધે લગાડી દે તો અમારું કામ કરવું કે ખાલી ફોર્મ ભરવા? આ એક લાલચ દેવાની વાત છે, ન લેવાની નીતિ છે સરકારની. અને આવી ને આવી રીતે કરશે તો ખેડૂત હજી પાછળ જતો.
તો એક તરફ ખેડૂતો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે, કારણ કે સેટેલાઇટ સર્વેમાં ખેતર જ ગાયબ થઈ ગયું છે, જેના કારણે ખેડૂતોનું રજીસ્ટ્રેશન પણ રદ થઈ ગયું છે. ઈ પોર્ટલના કારણે હવે ખેડૂતોને ફરી એક વખત હેરાન થવાનો વારો આવ્યો છે. ટેકાના ભાવે મગફળી આપવા રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું, પરંતુ એ રદ થતા હવે કેટલાય ખેડૂતો પરેશાન થઈ ઉઠ્યા છે. સેટેલાઇટ ઇમેજમાં જે તે સર્વે નંબરમાં મગફળી ન દેખાતા રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યા છે. મગફળી હોવા છતાંય રજીસ્ટ્રેશન રદ થતા હવે ખેડૂતો ખૂબ રોષે ભરાયા છે. ખેડૂતોએ સેટેલાઇટ ઇમેજમાં લોચા હોવાના પણ આક્ષેપ કર્યા છે. આ પહેલા પણ ઈ પોર્ટલમાં અનેક ધાંધિયા હોવાને કારણે ખેડૂતોને ધક્કે ચડવું પડ્યું હતું અને હવે અનેક જગ્યાએ રજીસ્ટ્રેશન રદ થતા ખેડૂતોમાં ફરી એક વખત રોષ વ્યાપ્યો છે. ફરી એક વખત ખેડૂતોને હેરાન થવાનો વારો આવ્યો છે. ટેકાના ભાવે મગફળી માટે રજીસ્ટ્રેશનની શરૂઆત કરવામાં આવી હતી, પરંતુ પહેલા દિવસોમાં ખેડૂતોને ખૂબ હાલાકી પડી હતી અને તેના કારણે જ ખેડૂતોને ધક્કે ચડવું પડ્યું હતું. હવે વાત કરીશું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ વિશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે અમદાવાદના બાપુનગરમાં જન્મોત્સવ કાર્યક્રમનું આયોજન કરાયું છે. બાપુનગર વિસ્તારના સોનેરિયા બ્લોકમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાઈરામ દવે સહિત 150થી વધુ કલાકારો પ્રધાનમંત્રીની જીવનગાથાને રજૂ કરશે. આ મલ્ટીમીડિયા શોમાં પ્રધાનમંત્રીના બાળપણથી લઈને અત્યાર સુધીના કાર્યકાળની કામગીરીની ઝલક બતાવવામાં આવશે. આ કાર્યક્રમમાં 50,000થી વધુ પ્રેક્ષકો બેસી શકે તેવી વ્યવસ્થા કરાઈ છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસે બાપુનગરના સોનારિયા બ્લોક ખાતે નમોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ 50,000 જેટલી મેદની ભેગી થવાની છે. કાર્યક્રમ શું છે, કઈ રીતનો કાર્યક્રમ થવાનો છે તે માટે આપણી સાથે જોડાયા છે બાપુનગરના ધારાસભ્ય દિનેશસિંહ કુશવાહા. કુશવાહજી, વાત કરવામાં આવે તો નમોત્સવનું એક આયોજન કરવામાં આવ્યું છે, કેવું આયોજન છે, કઈ રીતનું આખો આજે કાર્યક્રમ છે, કઈ રીતનો રહેશે?
આજે 17 તારીખ એટલે નરેન્દ્ર મોદીનો જન્મદિવસ. નમોત્સવ જે છે એમના જન્મદિવસ પ્રસંગે એક ખૂબ મોટો મેગા મીડિયા શો છે. 150થી વધારે કલાકાર અને 450 ટેકનિશિયન આ પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે. સાઈરામ દવે અને એમની ટીમ ખૂબ સરસ પ્રોગ્રામનું એમણે આયોજન કર્યું છે અને નરેન્દ્ર મોદીના જન્મદિવસ પ્રસંગે એક સોનરિયા બ્લોક ઉપર સોનાનો સૂરજ ઉગ્યો એવો એક સરસ પ્રસંગ બાપુનગર વિધાનસભા, મારી વિધાનસભામાં આજે આવ્યો છે. અને એ માટે હું ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય તરીકે અને બાપુનગર વિધાનસભાની જનતા વતી હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ નમોત્સવ એક છેવાડાના લોકો જ્યાં વસતા હોય, જ્યાં સ્લમ લોકો વસતા હોય, ત્યાં જ નરેન્દ્ર મોદી કાયમ માટે જો કામ કરતા હોય એ જ જગ્યાએ આ પ્રોગ્રામ આપવા બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ પ્રોગ્રામ એક ખૂબ ભવ્ય ભવ્ય પ્રોગ્રામ છે. આપણે ક્યારેક કોઈ સિરિયલ જોવાનું ભૂલી જઈએ, સાસ ભી કભી બહુ છે, તો સવારે ના જોયું તો સાંજે જોઈ શકીએ, પણ આ પ્રોગ્રામ જો તમે ચૂકી જાઓ તો ફરી તમે જોઈ ના શકો એવો ભવ્ય પ્રોગ્રામ. 2047ની જે વિશ્વમાં વિશ્વગુરુ બનવા માટેની જે પ્રેરણા આપનારા જે વ્યક્તિ છે એમના જન્મદિવસ પ્રસંગે આ પ્રોગ્રામ બાપુનગર વિધાનસભામાં 50,000થી ઉપર લોકોની સંખ્યા જનમેદની અહીં આ જોવા આવવાની છે અને ખૂબ ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ છે. હું સૌને વિનંતી કરું છું કે આ જો તમે ચૂકી ગયા તો ફરી તમને જોવા નહીં મળે. આપ અવશ્ય પધારો. હું બી મારા પરિવાર સાથે પધારી રહ્યો છું, આપ બી સૌ આવો અને જન્મદિવસને એક અનેરો જન્મદિવસ ઉજવીએ, કારણ કે આપણા વૈશ્વિક નેતા અને આપણા ગુજરાતના પનોતા પુત્રના જન્મદિવસ પ્રસંગે આનાથી સારું કંઈ ના હોઈ શકે. તો હું ફરીવાર આપને સૌને કહું છું કે આપ બાપુનગર વિધાનસભામાં સોનરિયા બ્લોક આ નમોત્સવ જોવા અવશ્ય પધારો.
દિનેશભાઈ, કાર્યક્રમની વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જીવન બાબતે પણ આ કંઈક રજૂઆત થવાની છે, લોકોને ખબર પડે કે નરેન્દ્ર મોદીનું જીવન કેવું હતું એ પણ બતાવવાનું છે, એવું કંઈ છે?
નરેન્દ્ર મોદીના જીવનના 5 વર્ષથી લઈને આજ સુધીનો જે આ ઓપરેશન સિંદૂર સુધીની જે વાત છે એ એમાં વર્ણી લેવામાં આવી છે. એમના જીવનનો જે પ્રસંગ છે અને જે લોકોએ આજ સુધી ના જોયું હોય, એમના વિશે ના જાણતા એવા ઘણા બધા પ્રસંગો તમને આ નમોત્સવમાં જોવા મળશે. એટલે આપ સૌ આમાં 100% પધારો, કારણ કે આવો અવસર ફરી નહીં મળે.
ચોક્કસથી આ હતા બાપુનગરના ધારાસભ્ય દિનેશસિંહ કુશવાહા. તેઓએ સ્પષ્ટ કહ્યું કે નરેન્દ્ર મોદીની 5 વર્ષની ઉંમરથી લઈને ઓપરેશન સિંદૂર સુધીના તમામ તબક્કાઓ આજના નમોત્સવમાં જોવા મળશે. કેમેરામેન આશીષ ડોડિયા સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.